ભરતી 2026 વિદ્યાર્થી મિત્રો આવી ગઈ છે. તો CCE ભરતી અંતર્ગતની માહિતી માટે A to Z માહિતી માટે છે એ ગમત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ નવી ભરતી અંતર્ગત ગ્રુપ એ કાં તો ગ્રુપ બીમાં સફળ કઈ રીતે થવું, ન્યૂ CBRT pattern મુજબ તૈયારી કઈ રીતે કરવી, સચોટ માર્ગદર્શન અને સફળતાની ચાવી માટે છે. આજે હું તમને ઓથેન્ટિક છે એ માહિતી પૂરી પાડીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રોની જે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે ત્યાં તમે જોડાઈ દેજો. તમામ ક્લાસની લિંક છે ત્યાં આપવામાં આવશે. આપણે ન્યૂ CBRT pattern પ્રમાણે મોક ટેસ્ટ સિરીઝ પણ લોન્ચ કરવા જઈ રહ્યા છે, તેની ટોટલ માહિતી તમને આપી દઈશ અને યુટ્યુબ ઉપર આપણે પણ ઘણા બધા ફ્રીમાં ક્લાસ પણ લેવાના છે, બરોબર છે. જે મોક ટેસ્ટ સિરીઝ છે વિદ્યાર્થી મિત્રો એ પેડ હશે અને એ આપણને એપ્લિકેશન ઉપર મળી રહેશે. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે. ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન છે આપણી, પ્લે સ્ટોરમાં તમે સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન જોવા મળશે. ત્યાં આપણે ટોટલ મોક ટેસ્ટ છે, ઘણી બધી મોક ટેસ્ટ મૂકીશું. આગળ ક્લાસ થકી તમને ટોટલ માહિતી પૂરી પાડીશ. તો ચાલો સૌપ્રથમ તો આપણે વિગતવાર જોઈએ એનું નોટિફિકેશન, ત્યારબાદ CBRT pattern મુજબ તૈયારી કઈ રીતે કરવી, કયો તમારો અભ્યાસક્રમ છે, કઈ કઈ બાબતો તમારે ખાસ ધ્યાનમાં રાખવી, આ બધી જ બાબતોની વિગતે ચર્ચા કરીએ. જોડાયેલા રહેજો વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આ છે એનું ઓફિશિયલ નોટિફિકેશન, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, કેટલી વેકેન્સી છે ગ્રુપ એમાં? તો ગ્રુપ એમાં સારામાં સારી પોસ્ટ હોય તો સમાજ કલ્યાણ નિરીક્ષકની પણ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. ત્યારબાદ કાર્યાલય અધિક્ષકની પણ છે. એની જે ખાતું કયું કહેવાય, વર્ગ 3માં આવે આ બધી જગ્યા, બરોબર છે. સિનિયર ક્લાર્ક તો સારામાં સારી જગ્યા કહેવાય, 503. અને સૌથી વધારે જો જગ્યા સારી હોય તો એ 1600 જગ્યા છે મહેસૂલી ક્લાર્ક, બરોબર છે. જે કલેક્ટર કચેરીની અંદર જે કલેક્ટર કચેરીના ક્લાર્ક તરીકે ઓળખાય છે, જે મહેસૂલી ક્લાર્ક, એમની વિદ્યાર્થી મિત્રો 1600 જગ્યા છે. એટલે ટોટલ થઈ તમારી આ 2365 જગ્યા છે. એમાં હેડ ક્લાર્ક પણ આવી ગયું વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. હેડ ક્લાર્કની 134 જગ્યા છે. ક્લિયર? એટલે સમાજ કલ્યાણ નિરીક્ષક, કાર્યાલય અધિક્ષક, કલેક્ટર કચેરીના મહેસૂલ ક્લાર્ક, અહીંયા તમારે બહુ એટલે બહુ સારી એવી નોકરી તમને કરવા મળે, બરોબર છે. પછી હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, આ પોસ્ટ પણ સારામાં સારી છે, બંને પોસ્ટ, બરોબર છે. બધી જ પોસ્ટ સારી જ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. હવે તમારે જો સારા માર્ક હોય ને તો તમારે આમાંથી સિલેક્શન આવે. ક્લિયર? કાર્યાલય અધિક્ષકની 3 પોસ્ટ છે, એ પણ સારી જગ્યા છે વિદ્યાર્થી મિત્રો. જે નિયામક શ્રીની મત્સ્ય ઉદ્યોગ કચેરી હોય ત્યાં આ એની વડી કચેરી આવે છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. ટોટલ આ થઈ ગ્રુપ એની 2365 જગ્યા થઈ. ક્લિયર? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે ગ્રુપ બીની અંતર્ગત આવશે જુનિયર ક્લાર્ક. જુનિયર ક્લાર્કની વિદ્યાર્થી મિત્રો 3005 જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ 2365 જગ્યા પ્લસ તમે આ 3000 જગ્યાને એમાં એડ કરો, સોરી 3005, 5370 જગ્યા ટોટલ સીસીની છે. કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 5370 જગ્યા છે. એટલે સારામાં સારી મોટી ભરતી સીસીની કહેવાય. હવે એના ઓનલાઈન ફોર્મની વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો આવતીકાલથી 5 તારીખથી છે, બરોબર છે, એ 2 વાગ્યાથી છે એ 20 તારીખના છે રાત્રિના 23:59 સુધી એના ફોર્મ ભરાશે, બરોબર છે. રાત્રિના 12 વાગ્યામાં 1 મિનિટની વાર હોય ને ત્યાં સુધી, એ પણ 20 તારીખ સુધી. એટલે 15 દિવસની અંદર છે એ તમારે જો કોઈ પણ કેટેગરીમાં આવતા હોય તો તમારો જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, આ બધી બાબતો તમારે જોઈ લેજો ખાસ એટલે ખાસ, બરોબર છે. તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, આ બધું જ તમારે ઓથેન્ટિક સાચું હોય તમારું સરનામું એ બધું નાખવાનું, ક્લિયર? હવે જે આમાં જે આ ટોટલ મત્સ્ય ઉદ્યોગ નિયામક છે, બરોબર છે, એની કુલ જગ્યા કેટેગરી વાઇઝ જે જગ્યાઓ છે, આ કેટેગરી વાઇઝ જગ્યાઓનું આખું લિસ્ટ છે, બરોબર છે. કે મહેસૂલી ક્લાર્ક છે તો એની 1600 જગ્યા છે, બરોબર છે. તો આ 1600 જગ્યામાં બિન અનામત કેટેગરીની કેટલી છે? તો કે 670. આર્થિક રીતે નબળા વર્ગની કેટલી છે? તો કે 144. એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની કેટલી છે? તો કે 429. આવી રીતે આખું કેટેગરી વાઇઝ માળખું છે એ ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેનું છે એમાં આપવામાં આવેલું છે. ખાસ એટલે ખાસ જોઈ લેજો તમે લોકો, બરોબર છે. આખું નોટિફિકેશન મેં ઓલરેડી આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકી દીધું છે, ક્લિયર છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જો ચર્ચા કરવા જઈએ, હવે વિદ્યાર્થી મિત્રો નોટિફિકેશનમાં લખેલું જ છે કે જાહેરાતની કેટેગરીમાં જે કુલ જગ્યા છે એ પૈકી મહિલા ઉમેદવારો માટે અમુક જગ્યાઓ અનામત હોય ત્યારે મહિલા ઉમેદવારોની અનામતની જગ્યાઓ સિવાયની બાકી રહેતી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવારો માટે ઉમેદવારોએ મેળવેલા માર્ક્સના મેરિટને ધ્યાને લઈને કરવામાં આવે છે. તેથી આવી જગ્યાઓ માટે પુરુષ તેમજ મહિલા ઉમેદવારો અરજી કરી શકે છે, બરોબર છે. એ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરી દીધો છે કે જેટલી પણ મહિલા ઉમેદવારોની અનામત જગ્યાઓ છે એ સિવાયની જેટલી જગ્યાઓ બાકી રહે છે, બરોબર છે, મહિલા અનામત સિવાયની, એમાં પુરુષ ઉમેદવારો તેમજ મહિલા ઉમેદવારો, બરોબર છે, પુરુષ તેમજ મહિલા ઉમેદવારોની એની પસંદગી છે એ તમે જે માર્ક મેળવો છો એને ધ્યાનમાં લઈને એ સીટમાં કરવામાં આવશે, બરોબર છે. એટલે પુરુષ અને મહિલા બંને છે એમાં અરજી કરી શકે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વર્ગ 3ની જો વાત કરવા જઈએ તો દિવ્યાંગ ઉમેદવારો એ છે એની ખાસ ભરતીની ઝુંબેશ અંતર્ગત અનામતની ઘટની જગ્યા છે તેના અંતર્ગત જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ, બરોબર છે. એમાં કેટલાક વિભાગો હસ્તકની જે દિવ્યાંગ કચેરીઓ હતી એના અનામત જગ્યાનો સમાવેશ કરવામાં આવેલ નથી.
બરોબર છે? એટલે આ ધ્યાને લેતા દિવ્યાંગ અનામતની જગ્યા ન હોય ત્યારે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવાર ઉમેદવારી નોંધાવવા માંગે છે તો તે નીચે મુજબની દિવ્યાંગતા માન્યતા રહેશે. આખું એની દિવ્યાંગતા જે છે, બરોબર છે, એ લોકોનું જે આ ક્રાઇટેરિયા આપેલો છે, ખાસ એટલે ખાસ જોઈ લેજો. આખું નોટિફિકેશન ડીપમાં મૂકેલું જ છે મેં ગ્રુપમાં. ક્લિયર? હવે તમારી વય મર્યાદા, એક તો સૌપ્રથમ ભારતનો નાગરિક હોવો જોઈએ, બરોબર છે? અને એની વય મર્યાદા જોવા જઈએ તો 20 વર્ષથી ઓછી નહીં ને 35 વર્ષથી વધુ નહીં, બરોબર છે? 20થી 35 વર્ષ સુધીના આમાં ફોર્મ ભરી શકશે, બાકી કોઈ ફોર્મ ભરી શકશે નહીં. હવે એમાં વય મર્યાદામાં પણ કેટલીક છૂટછાટ આપવામાં આવી છે. સામાન્ય કેટેગરીમાં આવે અને 5 વર્ષની, અનામત કેટેગરીના અને 5 વર્ષની, જે અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો છે એને 10 વર્ષની એટલે કે 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકે. ક્લિયર? એટલે જે સામાન્ય કેટેગરીમાં આવતા શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારો 10 વર્ષ, બરોબર છે? એવી જ રીતે ટોટલ અનામત કેટેગરીના છે, સામાન્ય કેટેગરીના છે, એ બધામાં છે એ છૂટછાટ આપવામાં આવેલી છે. ક્લિયર છે? ખાસ કરીને જો અનામત કેટેગરીમાં આવતા હોય તે અનામત કેટેગરીવાળા માટે 5 વર્ષ છે, બરોબર છે? 35 + 5 એવી રીતે ગણવાનું. સામાન્ય કેટેગરીમાં આવતા હોય તો 5 વર્ષ એના પણ છે, બરોબર? તો એવી રીતે ખાસ યાદ રાખવાનું. ચાલો, હવે એના પગાર ધોરણની વાત કરવા જઈએ તો સારામાં સારી જગ્યા છે, બરોબર છે? તમને જો સારી એવી ભરતી છે એ આવી છે, આઠમું પગાર પંચ પણ આવશે તમારું, બરોબર છે? એમાં પણ તમને છે એ પૂરેપૂરો એમાં બેનિફિટ થવાનો છે. એટલે માટે જો તૈયારી કરવાની હજી તમે રાહ જોતા હો તો રાહ ના જોતા ફરજિયાત પણ એની તૈયારી કરવા મળજો, બરોબર છે? હેડ ક્લાર્કનો પગાર જોઈ લો, આ ફિક્સમાં છે પ્રથમ 5 વર્ષ સુધી, બરોબર છે? હેડ ક્લાર્કનો 40,800, સિનિયર ક્લાર્કનો 26,000, બરોબર છે? કલેક્ટર કચેરીના ક્લાર્કનો 26,000, જુનિયર ક્લાર્કનો 26,000, કાર્યાલય અધિક્ષકનો સારામાં સારો પગાર છે 49,600, સૌથી વધારે એનો છે. અને એની જગ્યા કેટલી છે? 3. સમાજ કલ્યાણ નિરીક્ષકનો પણ સારો એવો પગાર છે, 40,800 પગાર છે, બરોબર છે? એટલે આ બધી પોસ્ટમાં જો જોવા જઈએ તો હેડ ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક અને સમાજ કલ્યાણ નિરીક્ષક, આ 3 પોસ્ટનો સારામાં સારો પગાર છે, બરોબર છે? એટલે આની જો તૈયારી તમે કરતા હો તો કરવા લાગજો. સારામાં સારી વેકેન્સી છે એ આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. હવે જો તમારા લાયકાતની વાત કરવા જઈએ તો માન્ય યુનિવર્સિટીમાંથી તમે સ્નાતક બીએ કરેલું હોવું જોઈએ, બરોબર છે? અને કોમ્પ્યુટરની પાયાની જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ગુજરાતી, હિન્દી આ બંને ભાષાનું પૂરતું જ્ઞાન છે એ ધરાવતા હોવા તમે લોકો જોઈએ, બરોબર છે? ગ્રેજ્યુએટ હોય, ગ્રેજ્યુએટ એ લોકો આમાં ફોર્મ ભરી શકશે. ક્લિયર? હવે આમાં શું છે વિદ્યાર્થી મિત્રો કે અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિ હોય, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય કે આર્થિક રીતે નબળા વર્ગ હોય, એમને વયમર્યાદા અને છૂટનો અનામતનો લાભ મળે છે. એ ટોટલ વસ્તુ અહીંયા મેન્શન કરેલી છે. આ એક સૂચનાઓ ખાસ ધ્યાન રાખજો, ફોર્મ ભરતા પહેલાં પણ વાંચી લેજો વિદ્યાર્થી મિત્રો. તમારું જાતિનો દાખલો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, બધી વસ્તુ તમારી પાસે હોવી જોઈએ ફરજિયાત. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તો આ છે, બરોબર છે, કે તમે લોકો એસઈબીસી કેટેગરીમાં આવો છો તો ઉમેદવારો નાણાકીય 2023, 24, 25, 25, 26ની આવકના આધારે તમારો જે ઉન્નત વર્ગમાં સમાવેશ થતો ન હોય તેવું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તારીખ 1/4/2023થી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 20/2/2026 સુધીમાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, બરોબર છે. એટલે જો તમારી પાસે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ન હોય તો તમે કઢાવી લેજો, કેમ કે એ પણ તમારે એમાં જો જાત એસઈબીસીમાં હો છો તો રજૂ કરવું પડશે, બરોબર છે. 20/2 સુધીની અંદર આવતું હોય ને એવું તમારે રજૂ કરવાનું છે. ક્લિયર છે? એટલે આ બધી વસ્તુ ખાસ એટલે ખાસ મગજમાં ઉતારી દેજો. આ બધી વસ્તુ નાની નાની છે પણ તમારે એકવાર જોઈ લેવી પડે ખાસ એટલે ખાસ. ક્લિયર? પછી એમાં ભૂલ ના થાય એનું ખાસ એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. ત્યારબાદ માજી સૈનિકની વાત કરવા જઈએ તો માજી સૈનિક માટે 10% અનામત છે. જો આ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરેલો જ છે. માજી સૈનિક માટે નિયમો અનુસાર કેટલી જગ્યા અનામત છે? 10% જગ્યા છે એ માજી સૈનિક માટે અનામત છે. આ માજી સૈનિકો નૌકાદળ, હવાઈ દળ, ભૂમિદળમાં ઓછામાં ઓછા 6 મહિનાની સેવા કરી હોય અથવા માજી સૈનિક તરીકેનું સક્ષમ અધિકારીનું ઓળખ કાર્ડ, ડિસ્ચાર્જ બુક ધરાવતા હોય, એ લોકોએ આ બધી વસ્તુ છે એ ધ્યાનમાં રાખીને ફોર્મ ભરવાનું રહેશે. ક્લિયર? હવે આના અંતર્ગત કોઈ જો વિધવા ઉમેદવાર હોય તો એમણે તેમની કોલમની સાથે હા લખવું, અન્યથા લાગુ પડતું નથી એવું લખવાનું રહેશે, બરોબર છે. એટલે જો વિધવા ઉમેદવાર હોય તો એના માટે પસંદગીમાં અગ્રતા આપવા માટે પરીક્ષામાં મેળવેલ ગુણના મેરિટના આધારે ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે. વિચાર કરો, સ્પેસિફિક એવું લખેલું છે. પરંતુ જો કોઈ મહિલાએ પુનઃલગ્ન કરેલા ન હોવા જોઈએ, બરોબર છે, અને તે અંગે મંડળ માંગે ત્યારે બધા પુરાવા રજૂ કરવાના છે, બરોબર છે. એટલે કે ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલા ગુણના 5% ઉમેરી મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. જો કોઈ તબક્કે ઉમેદવાર પુનઃલગ્ન કરશે તો તમામ પુરાવા અસલમાં રજૂ કરવામાં નિષ્ફળ રહેશે તો 5% ગુણનો રદ કરવામાં આવશે, બરોબર છે. એટલે કે જો કોઈ વિધવા ઉમેદવાર હોય તો એણે જે ફોર્મ ભરો ને ત્યારે એની કોલમમાં હા લખવાનું છે, બરોબર છે. ત્યારબાદ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો કે તમે લોકો જો રમતગમતના ગુણ ધરાવો છો, બરોબર છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો રમતગમતમાં વાત કરવા જઈએ તો ટ્રેક અને ફિલ્ડ રમતો આવશે, બરોબર છે, જેમાં બેડમિન્ટન આવે, બાસ્કેટબોલ આવે, ક્રિકેટ આવે, બરોબર છે, ફૂટબોલ, હોકી, સ્વિમિંગ, Judo, rifle shooting, kabaddi, kho kho, બરાબર. તો એના વિદ્યાર્થી મિત્રો મેળવેલ ગુણના 5% ગુણ એના પણ ઉમેરવામાં આવશે મેરિટમાં. એટલે એ પણ ખાસ એટલે ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. ક્લિયર? હવે તમારી જે શૈક્ષણિક લાયકાત છે, તમારી જે વય મર્યાદા છે, 20/2/2026ની સ્થિતિએ જ તમારી ધ્યાનમાં લેવામાં આવશે, બરોબર છે? ક્લિયર? ખાસ એટલે ખાસ યાદ રાખજો. અને કોમ્પ્યુટરની જાણકારી તમે લોકો ખાસ એટલે ખાસ ધરાવતા હોવા જોઈએ, બરોબર છે? બેઝિક નોલેજ ધરાવતા હોય, કોઈ પણ જે તાલીમી સંસ્થા હોય એ સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થાનું હોવું જોઈએ, બરોબર છે? જે કોમ્પ્યુટરનું ડિગ્રી સર્ટિફિકેટનો તમારે જે ડિગ્રી કરી હોય કે સર્ટિફિકેટનો કોર્સ હોય એનું પ્રમાણપત્ર હોવું જોઈએ. અથવા વિદ્યાર્થી મિત્રો તમે જે ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિશે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો પણ ધરાવતા હોવા જોઈએ. જો તમારે ધોરણ 10 અને 12માં કોમ્પ્યુટર વિશે છે તો તમારે છે એ કંઈ ઇશ્યુ નથી, બરાબર છે? બાકી તમારી પાસે છે પ્રમાણપત્ર હોવું જરૂરી છે. હવે અરજી કઈ રીતે કરવી? તો કે 5/2/2026થી આવતીકાલથી 20/2/2026 સુધી આના ફોર્મ ભરાશે, એટલે ખાસ એટલે ખાસ જોઈ લેજો ઓજસ વેબસાઇટ, બરોબર છે? ક્લિયર? આખું નોટિફિકેશન મેં ડીપમાં પણ નાખી દીધું છે વિદ્યાર્થી મિત્રો. હવે એને પરીક્ષા ફીની વાત કરવા જઈએ તો બિન અનામતના ઉમેદવારો છે એના માટે પ્રાથમિક પરીક્ષા માટે 500 રૂપિયા અને અનામત વર્ગના તમામ ઉમેદવારો માટે 400 રૂપિયા છે. પરીક્ષામાં ઉપસ્થિત નહીં રહો તો ફી કાંઈ પરત નહીં મળે, એ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરેલો જ છે, બરોબર છે? છેલ્લી ફી તમારે 23/2 સુધીમાં ભરી દેવાની છે. ક્લિયર? કોઈ પણ સંજોગોમાં જો લેટ ફી સ્વીકારવામાં નહીં આવે અને તમે જે ફી ભરો છો એની જે રસીદ હોય એ પ્રિન્ટ તમારે ખાસ કરીને સાચવીને રાખવાની છે, બરોબર છે? જો ફ્રી રિસીપ્ટ જનરેટ નહીં થાય તો અરજી માટેની ફી ભરેલી ગણાશે નહીં. એટલે જ્યાં સુધી ફી ભરાયેલી નહીં હોય ત્યાં સુધી તમારી અરજી પણ માન્ય ગણાશે નહીં. સ્પેસિફિક ઉલ્લેખ કર્યો જ છે, બરોબર છે? હવે આ થઈ વિદ્યાર્થી મિત્રો તમારી પરીક્ષા પદ્ધતિનું માળખું. હવે જોઈએ તો સૌપ્રથમ આવશે તમારી ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની સંયુક્ત CBRT પદ્ધતિ છે. જો સ્પેસિફિક ઉલ્લેખ જ છે, CBRT પદ્ધતિથી જ લેવાશે ગ્રુપ એ અને ગ્રુપ બી, બરોબર છે? બે તબક્કામાં લેવાશે. આ તમારો પ્રિલિમરી તબક્કો છે, એમાં ઇંગ્લિશ 15 માર્ક, ગુજરાતી 15 માર્ક, બરોબર છે? મેથ્સ, રિઝનિંગ બધું છે એ બધું 30-30 માર્કનું છે વિદ્યાર્થી મિત્રો. પછી આ અહીંયા, બરોબર છે? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કરંટ અફેર્સ તમારું જે છે એ 30 માર્કનું છે. અંગ્રેજી, ગુજરાતી, કરંટ, મેથ્સ, રિઝનિંગ આ બધું થઈને વિદ્યાર્થી મિત્રો ટોટલ 150 માર્ક છે તમારા પ્રિલિમરી એક્ઝામના છે. ક્લિયર? હવે વિદ્યાર્થી મિત્રો આ જે પદ્ધતિ સંયુક્ત લેવાશે 150 માર્કની, એમાં 150 ગુણ રહેશે, 120 મિનિટ એટલે 2 કલાકનો સમય રહેશે, બરોબર છે? ખોટા જવાબ માટે 0.25 નેગેટિવ માર્કિંગ છે. કોઈ દિવ્યાંગ ઉમેદવાર હોય તો એને 20 મિનિટ લેખે વધારાનો સમય મળશે. ક્લિયર?
હવે આ પ્રાથમિક કસોટી તમારી પ્રિલિમરી કસોટી છે, એમાં તમે આવી ગયા એટલે પૂરું થઈ ગયું નહીં, બરોબર છે. એમાં મેળવેલા ગુણને આખરી પસંદગી માટે ધ્યાને પણ લેવામાં નહીં આવે, બરોબર. સ્પેસિફિક લોકોએ ઉલ્લેખ કરેલો જ છે, બરોબર છે. હવે પ્રાથમિક પરીક્ષા પૂરી થઈ જાય પછી તમારે જે કામચલાઉ ધોરણે પ્રાથમિક પરીક્ષામાં ખાલી બેસવા દેવામાં આવે, પછી વિદ્યાર્થી મિત્રો એમાં ક્લિયર થઈ ગઈ તમારે, એટલે ગ્રુપ એ અને ગ્રુપ બેની શું આવશે? મુખ્ય પરીક્ષા આવશે, બરોબર છે. અને એ અને બીના મેરિટના આધારે ભરવાની થતી કેટેગરી જગ્યાના કેટલા ગણા? 7 ગણા ઉમેદવારો છે એ ગ્રુપ એ તથા ગ્રુપ બે માટે બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. પ્રિલિમરી પરીક્ષામાં તમારા જે માર્ક આવે એને એમાં જે કેટેગરી વાઇઝ જેટલી તમારી જગ્યા છે, મેં આગળ લિસ્ટમાં તમને જણાવ્યું, એના 7 ગણા ઉમેદવારોને મેઇન્સ આપવા મળશે. આવું આ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરી દીધેલો છે, બરોબર છે. એટલે કોઈને કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થવો ના જોઈએ, બરોબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ગ્રુપ એ માટે છે એ વર્ણનાત્મક પરીક્ષા તમારી લેવામાં આવશે. મુખ્ય પરીક્ષાની વાત કરવા જઈએ પ્રિલિમરી પત્યા બાદનો આ બીજો તબક્કો છે. અને ગ્રુપ બી માટે MCQ પ્રકારની પદ્ધતિથી છે એ પરીક્ષા લેવામાં આવશે, બરોબર છે. હવે આ બંને પરીક્ષા છે, પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષામાં તમારે ક્રાઇટેરિયા જોવા જઈએ તો 40% ગુણ તમારે મેળવેલા હોવા જોઈએ, બરોબર છે. આ પ્રિલિમરી એક્ઝામ છે, હું તમને જોવા ગણાવી દઉં. 60 માર્ક તમારા 150માંથી તમે આ થયો એનો ક્રાઇટેરિયા, બરોબર છે. પ્રિલિમરી પરીક્ષામાં તો તમારે 60 માર્ક હોય ને તો તમે ક્વોલિફાય થયા કહેવાય, બરોબર છે. પણ તમારો 7 ગણા ઉમેદવારો છે એ તમારી જગ્યાના પ્રમાણમાં લેવામાં આવશે, બરોબર છે. ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે 40% માર્ક કરતાં ઓછું ના હોવું જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આ બધી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ વિદ્યાર્થી મિત્રો ભરવા થતી જે કેટેગરી વાઇઝ જગ્યાના 7 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરાવવામાં આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો છે એ ગ્રુપ એ અને ગ્રુપની અલગ અલગ આખરી પસંદગી યાદી છે, બરોબર છે. એ આખરી પસંદગી યાદી મુખ્ય પરીક્ષામાં ઉપસ્થિત રહેલ પરંતુ પસંદગી યાદીમાં સ્થાન ન મેળવી શકેલ નહીં તેવા અસફળ ઉમેદવારોની યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો પસંદગી યાદીને જેટલા પસંદ ન થઈ એની યાદી છે એ ત્યારબાદ લાસ્ટમાં છે એનો આખું શિડ્યુલ આપવામાં આવશે, બરોબર છે. પરીક્ષા માટે જેટલા પણ ઉમેદવારો છે એની સંખ્યાને ધ્યાને લેવા માટે પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવશે. કોલ લેટર માટેની સૂચના, ટોટલ સૂચના છે આપણે આગળ ગ્રુપમાં જણાવી દઈશું. એટલે આ બધી જ વસ્તુ તમારે ખાસ એટલે ખાસ મગજમાં ઉતારી દેવાની છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. આ ટોટલ નિયમો છે, બધા નિયમો વાંચી લેજો. આખું નોટિફિકેશન મેં ગ્રુપમાં નાખી દીધું છે, બરોબર છે. અને આ જાહેરાત છે એ નોટિફિકેશન ઓફિશિયલ આવી ગયું છે વિદ્યાર્થી મિત્રો. હવે આની CBRT pattern મુજબની ટેસ્ટ સિરીઝ હું એપ્લિકેશન ઉપર લોન્ચ કરવા જઈ રહ્યો છું, એમાં તમારા બધા સબ્જેક્ટ આવી જાય, બરોબર છે. જે તમારી સંયુક્ત પ્રિલિમરી પરીક્ષા છે ને એની ટોટલ તૈયારી હું અત્યારે કરાવીશ. જો તમે જોડવા માગતા હો તો વહેલા તે પહેલાંના ધોરણે જોડાઈ શકો છો. આ મારો હેલ્પલાઇન નંબર છે, ત્યાં તમે કોલ અથવા મેસેજ કરી શકો છો. એના માટે આપણે ડેમો ટેસ્ટ એપ્લિકેશન ઉપર અને યુટ્યુબ ઉપર બંને ઉપર મૂકીશું, બરોબર છે? આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાય. એકદમ બેઝિક લેવલથી ઓથેન્ટિક ગવર્મેન્ટ સોર્સ મુજબ તૈયારી કરજો તો તમારે વાંધો નહીં આવે, તમે 100% સફળ થશો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે અને નવી વાત સાથે. Thank you મિત્રો.